નમસ્કાર, ગુજરાત હવામાન સમાચારની અંદર ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. આજે મિત્રો 29 સપ્ટેમ્બર અને વાર થયો છે સોમવાર. ગુજરાત રાજ્યમાં આજનો દિવસ ભારેથી અતિભારે દર્શાવવામાં આવી રહ્યો છે. ગત રાત્રિના ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર વાવાઝોડાની અસર જોવા મળી છે. સાથે સાથે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર ભારેથી અતિભારે પવનો પણ ફૂંકાણા છે અને કન્ટિન્યુ મિત્રો 12 કલાકથી વરસાદ ગુજરાત રાજ્ય ઉપર ચાલુ છે. અત્યારે પણ ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદ ચાલુ છે. સાથે સાથે વરસાદની નવી આગાહી છે અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા જાહેર કરવામાં આવી છે. એના વિશેની માહિતી તમને આજના વિડીયોની અંદર જણાવીશું. આ સાથે મિત્રો દક્ષિણ ગુજરાતના 5 જિલ્લાઓની અંદર અત્યારે રેડ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. આ 5 જિલ્લાઓની અંદર ભારેથી ભારે પવનો સાથે ગુજરાતના અમુક ભાગોની અંદર તો મિત્રો પૂરની પરિસ્થિતિ સર્જાય એ વરસાદની આગાહી દર્શાવવામાં આવી રહી છે. હજી પણ મિત્રો ગુજરાત ઉપર વરસાદનો રાઉન્ડ છે પૂરો થયો નથી. હાથી નક્ષત્ર બેસી ગયું છે અને હાથી નક્ષત્રની સૂંઢ ફેરવે એ પ્રકારનું વાતાવરણ અત્યારે બની ગયું છે. ગુજરાત ઉપર ભારેથી અતિ ભારે પૂરની પરિસ્થિતિ સર્જાવાને લઈને આગાહી કરવામાં આવી રહી છે. સામાન્ય કરતાં વધારે વરસાદ પડશે. 5 ઇંચથી 10 ઇંચ સુધીનો વરસાદ પડવાને લઈને હાલ આગાહી કરવામાં આવી. તો અત્યારે ગુજરાત રાજ્ય ઉપર રેડ એલર્ટની જે આગાહી દર્શાવવામાં આવી છે, ઘણા બધા જિલ્લાઓની અંદર હાલ પૂરતી રેડ એલર્ટ છે, પરંતુ બપોર સુધીનું વાતાવરણ બદલાશે. આજે બપોર સુધી ગુજરાત રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદ પડવાનો છે. 10 ઇંચ સુધીના વરસાદ પડવાને લઈને આગાહી છે મિત્રો. 29 સપ્ટેમ્બરના રોજ દક્ષિણ ગુજરાતથી લઈ અને સૌરાષ્ટ્ર, સુરત ગુજરાત અને મધ્ય ગુજરાતના જે જિલ્લાઓ છે, જિલ્લાઓની અંદર વધારે પડતો વરસાદ જોવા મળશે. સુરતથી લઈ વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, સાથે સાથે ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, પોરબંદર, જામનગર, જૂનાગઢના જિલ્લાઓની અંદર પણ આજે બપોરે વાતાવરણની અંદર છે વરસાદ જોવા મળી રહ્યો છે. તો મિત્રો કચ્છ અને ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની સાથે સાથે મધ્ય ગુજરાતની અંદર અને સૌરાષ્ટ્ર, પશ્ચિમ ગુજરાતના ભાગની અંદર પણ વધારે પડતો વરસાદ છે એ આજે જોવા મળશે. 29 સપ્ટેમ્બરના આ વરસાદની આગાહી મિત્રો પરેશભાઈ ગોસ્વામીએ કહ્યું છે એ પ્રકારની આગાહી છે દર્શાવવામાં આવી રહી છે. ચોમાસાની સ્થિતિ હજી પણ મજબૂત છે. ગુજરાત ઉપરથી ચોમાસું વિદાય તરફ આગળ હતું, પરંતુ હવે વરસાદના સિસ્ટમના કારણે યુટર્ન થયો છે અને આ યુટર્નના કારણે દક્ષિણ ભાગથી લઈ અને ઉત્તર પૂર્વના ભાગ સુધી દરેક જિલ્લાઓની અંદર છે વરસાદ અત્યારે વરસી રહ્યો છે. 2 દિવસ માટેની આગાહી છે મિત્રો. 29 અને 30 સપ્ટેમ્બર માટે વાતાવરણ આ જ રીતના રહેવાનું છે. અત્યારે જે વાતાવરણ તમે જોઈ શકો છો એ જ પ્રકારનું વાતાવરણ હજી 2 દિવસ સુધી ગુજરાત રાજ્ય ઉપર જોવા મળશે. સાથે અરબ સાગરના દરિયાની અંદર ભેજનું પ્રમાણ છે વધી ગયું છે અને ભેજના પ્રમાણની કારણે અરબ સાગરના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ ભારે પવનો છે જોવા મળી રહ્યા છે. અત્યારે મિત્રો વિવિધ મોડલોના ભાગરૂપે તમને દર્શાવી દઈએ તો કચ્છ અને જે જામનગર, જુનાગઢ, થાન તેમજ આણંદ છે, અમદાવાદ છે, વડોદરા છે, સાથે સાથે જૂનાગઢના જિલ્લાઓની અંદર પણ ભારે વરસાદની આગાહી છે અત્યારે કરવામાં આવી રહી છે. હવે મિત્રો આજના વિડીયોની અંદર તમને જણાવી દઈશું કે ગુજરાત ઉપર વાતાવરણની જે સ્થિતિ અત્યારે મજબૂત થઈ છે એ શાના કારણે થઈ છે, વાવાઝોડાની અસર ગુજરાત ઉપર થશે કે કેમ, કારણ કે અત્યારે ચક્રવાતી વાવાઝોડું છે એ થાઈલેન્ડ, ચાઇના અને મ્યાનમારના દેશ તરફ પહોંચી ગયું છે અને આ વાવાઝોડું હવે બંગાળની ખાડી તરફ આવશે. બંગાળની ખાડીવાળી વાવાઝોડાની સિસ્ટમ છે એ પણ મધ્ય ભારતમાં આવશે અને મધ્ય ભારતમાંથી વાવાઝોડાની અસર ગુજરાતને થશે એ પ્રકારની અત્યારે માહિતી મળી રહી છે. તો અત્યારે તમને જણાવી દઈએ તો હોંગકોંગમાં એક વાવાઝોડું જે રગાસા નામ આપવામાં આવેલું હતું એ વાવાઝોડું હોંગકોંગ પહોંચી ગયું છે. હવે આજે સાંજ સુધીમાં આ વાવાઝોડું છે એ મ્યાનમાર, થાઈલેન્ડ અને ચાઇનાના દેશના જે બોર્ડર લાગુ વિસ્તારો છે ત્યાં સુધી પહોંચી જશે. ત્યાર પછી આ વાવાઝોડું છે એ 30 સપ્ટેમ્બરથી લઈ અને 2 ઓક્ટોબર વચ્ચે છે એ બંગાળની ખાડીની અંદર જોવા મળશે. બંગાળની ખાડીની અંદર જે વાવાઝોડું ઉત્પન્ન થશે અથવા સક્રિય થશે એ વાવાઝોડું ધીમે ધીમે આગળ વધી અને મધ્ય ભારતમાં જશે અને મધ્ય ભારત વાવાઝોડાની અસર ફરી વખત ગુજરાત રાજ્યમાં જોવા મળશે. તો આમ વાવાઝોડાની અસર પણ ગુજરાત રાજ્યમાં હાલ પૂરતી જોવા મળી રહી છે અને અત્યારે 24 કલાક માટે ભારેથી અતિભારે વરસાદની આગાહી પણ દર્શાવવામાં આવી રહી છે. હજી પણ 2 દિવસ માટે વરસાદ છે એ એક્ટિવ રહેશે, જેમાં સાયક્લોનિક સર્ક્યુલેશનની અસર જોવા મળશે. ડીપ ડિપ્રેશનવાળી સિસ્ટમ અત્યારે અરબ સાગરના દરિયામાં જોવા મળી છે, એ ડીપ ડિપ્રેશનવાળી સિસ્ટમ પણ ફરી વખત જોવા મળશે અને ગુજરાત ઉપર વાતાવરણ છે પલટાતું જોવા મળશે. તો આજના વિડીયોની અંદર આ દરેક આગાહી અને દરેક માહિતી જણાવીશું. ખાસ કરીને તમે આજનો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. જે પણ મિત્રો નવા છે આપણી આ યુટ્યુબ ચેનલ પર, એમને ખાસ વિનંતી, ચેનલને જે સુધી સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે જ ચેનલને સબસ્ક્રાઇબ કરી લે. અત્યારે તમે લાઈવ સેટેલાઇટ ઇમેજમાં જોઈ શકો છો કે ગુજરાત ઉપર વાદળોનો ઘેરાવો મજબૂત થયો છે. ભારત દેશની વાત કરવામાં આવે તો સમગ્ર ભારત દેશની અંદર માત્ર ગુજરાત, મુંબઈ અને કચ્છ લાગુના વિસ્તારોથી લઈ રાજસ્થાનની બોર્ડર લાગુના વિસ્તારો ઉપર એક વાદળોનો ઘેરાવો બન્યો છે. આ વાદળનો ઘેરાવો સમગ્ર ગુજરાતને ડૂબાડતો જોવા મળી રહ્યો છે, જેમાં આજે તબાહી મચાવતો વરસાદ છે જોવા મળશે. ગઈકાલે 28 સપ્ટેમ્બરના રોજ જે વરસાદ પડ્યો છે એના કરતાં ડબલ વરસાદ આજે 29 સપ્ટેમ્બરના રોજ ગુજરાત રાજ્યમાં જોવા મળશે. અને હજી પણ વરસાદની જે આગાહી છે એ 5 દિવસ માટે છે. 29 સપ્ટેમ્બરથી લઈ અને 5 ઓક્ટોબર સુધી વરસાદ જોવા મળશે. ગુજરાતના ઘણા બધા ભાગોની અંદર હજી પણ વરસાદની સ્થિતિ છે મજબૂત રહેશે. વાતાવરણની અંદર સતત ક્લાઇમેટ ચેન્જની અસર છે એ જોવા મળશે. આ સાથે બંગાળની ખાડીની અંદર જે લો પ્રેશર સિસ્ટમ સક્રિય થઈ છે એ લો પ્રેશર સિસ્ટમની અસરના કારણે પણ ભારત દેશ ઉપર વાવાઝોડું છે એ ત્રાટકતું જોવા મળશે. અત્યારે વાવાઝોડાની અસર માત્ર બંગાળની ખાડી અને ગુજરાત ઉપર જ છે, પરંતુ આવનારા 2 થી 3 દિવસની અંદર જો પરિસ્થિતિ આ રીતના રહી તો વાતાવરણની અંદર છે પલટો આવશે અને અરબ સાગરના દરિયાની અંદર પણ વાવાઝોડાની સિસ્ટમ છે એ સક્રિય થતી જોવા મળશે. અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ કહ્યું એટલે પાકું કે ગુજરાત ઉપર 29 અને 30 સપ્ટેમ્બર આ 2 દિવસ ભારેથી અતિભારે રહેવાની શક્યતા પૂરેપૂરી છે. એમાં અત્યારે 90% આગાહી સાચી પડી છે અને હજી પણ વરસાદ છે એ પડી રહ્યો છે. તો ગુજરાત ઉપર હજી પણ વરસાદની આગાહી છે, 2 થી 3 દિવસ માટે એક્ટિવ છે. અરબ સાગરના દરિયાની અંદર પણ ભેજનું પ્રમાણ વધારે છે. લો પ્રેશર સિસ્ટમનો ઘેરાવો મજબૂત છે. આ સાથે ગુજરાત ઉપર વાતાવરણ છે હજી પણ બદલાતું રહેવાનું છે. તો મિત્રો, આજથી ગુજરાત રાજ્ય ઉપર વાતાવરણ છે એ ફરી વખત નવી આગાહી સ્વરૂપે આગળ વધી રહ્યું છે. ગુજરાતનું વાતાવરણ ભારે વરસાદની આગાહી છે, જેમાં દક્ષિણ ગુજરાતની અંદર તમે જોઈ શકો છો સ્પષ્ટપણે દક્ષિણ ગુજરાતની અંદર અત્યારે રેડ એલર્ટના 3 જિલ્લાઓ દર્શાવવામાં આવી રહ્યા છે. આ 3 જિલ્લાની અંદર મિત્રો એક તો સુરત છે, બીજું છે નવસારી, વાપી, ડાંગ, આહવા અને જે દમણ અને દાદરાનગર હવેલી, આટલા જિલ્લાઓની અંદર આજે વરસાદ છે ભૂકા બોલાવશે. રેડ એલર્ટ આટલા માટે દર્શાવવામાં આવી રહ્યું છે કારણ કે મુંબઈ મહારાષ્ટ્રના દરિયાકાંઠાની અંદર જે લો પ્રેશર સિસ્ટમની અસર જોવા મળી, એ લો પ્રેશર સિસ્ટમ ગુજરાતને ધમરોળતી જોવા મળતી સિસ્ટમના કારણે આગળ વધી અને આ સિસ્ટમ ગુજરાત ઉપર દક્ષિણ ભાગ તરફથી આગળ આવી રહી છે, એટલે દક્ષિણ ગુજરાતના 5 જિલ્લાઓને અત્યારે રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યા છે. રેડ એલર્ટ સાથે ઓરેન્જ એલર્ટ પણ દર્શાવવામાં આવ્યા છે, જેમાં દક્ષિણ ગુજરાતના જે જિલ્લાઓની અંદર ઓરેન્જ એલર્ટ છે તમને જણાવી દઈએ તો ભરૂચ છે, છોટાઉદેપુર છે, નર્મદા છે, તાપી છે અને ડાંગ છે. સાથે જે સૌરાષ્ટ્રના ઝોનની વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રમાં પણ 2 જિલ્લાઓની અંદર રેડ એલર્ટની જગ્યાએ ઓરેન્જ એલર્ટ છે, પરંતુ 2 દિવસ જો આ રીતના વાતાવરણ રહેશે, આ રીતના જે વરસાદ પડી રહ્યો છે એ રીતનો વરસાદ પડશે તો 2 દિવસમાં દક્ષિણ ગુજરાતની સાથે સાથે સૌરાષ્ટ્રના ઝોનની અંદર પણ રેડ એલર્ટ છે એ દર્શાવી દેવામાં આવશે. તો અત્યારે સૌરાષ્ટ્ર ઝોનની અંદર મિત્રો ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે, જેમાં ભાવનગર અને અમરેલીમાં છે એ ભારે વરસાદ પડવાને લઈને આગાહી કરવામાં આવી રહી છે. ગુજરાતનું વાતાવરણ હજી પણ પલટાતું જોવા મળશે અને મિત્રો હવે ઠેક કચ્છ સુધી છે એ ઓરેન્જ એલર્ટ છે એ થવાની આગાહી કરવામાં આવી છે. ઠેક મિત્રો કચ્છથી લઈ અને બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી, ડાંગ તેમજ નવસારી, આહવા, રાજપીપળા, અમોદ, ભરૂચના વિસ્તારો હોય કે પછી રાજપીપળાથી લઈ અને વડોદરા, સુરત શહેરના વિસ્તારો હોય, આ દરેક જિલ્લાઓની અંદર હજી પણ વધારે પડતો વરસાદ છે જોવા મળશે. 2 દિવસ સતત વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જની અસર જોવા મળશે, જેના કારણે વાતાવરણ પલટાતું પણ જોવા મળશે. બંગાળની ખાડીની અંદર જે લો પ્રેશર સિસ્ટમ સક્રિય થઈ છે એ લો પ્રેશર સિસ્ટમ અસર પહોંચાડશે એવું નથી. મિત્રો અત્યારે ભારતના દક્ષિણ ભાગ તરફથી એક ખાસ કરીને મિત્રો અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ આગળ વધી રહ્યું છે, એટલે દક્ષિણ ભારતમાંથી અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનની અસર, મધ્ય ભારતમાંથી લો પ્રેશર સિસ્ટમનો ઘેરાવો જે મજબૂત બન્યો હતો એ અસર અને અરબ સાગરની અંદર ભારે ભેજવાળા પવનો છે એ ગુજરાત તરફ આગળ આવ્યા એ અસર, આમ કુલ મળી અને 3 બાજુથી ગુજરાતને ધમરોળતી સિસ્ટમો છે એ આગળ આવી રહી છે, જેના કારણે ત્રણેય બાજુથી ગુજરાતનું વાતાવરણ છે પલટાતું જોવા મળી રહ્યું છે. ખાસ કરીને મિત્રો અત્યારે વીજળીની આગાહી પણ કરવામાં આવી રહી છે. તમે અહીંયા જોઈ શકો છો સ્ક્રીન ઉપર વીજળીની ચમકારાની આગાહી છે સામે આવી ગઈ છે. વીજળીના ચમકારા એટલા માટે કહેવામાં આવી રહ્યા છે કારણ કે મિત્રો અત્યારે ઓરેન્જ એલર્ટ સમગ્ર ગુજરાત રાજ્ય ઉપર વ્યાપક થઈ ગયું છે. સમગ્ર ગુજરાત રાજ્યમાં ઓરેન્જ એલર્ટની આગાહી કરવામાં આવી છે, જેમાં માત્ર ને માત્ર કચ્છ અને સૌરાષ્ટ્રના 5 જિલ્લાઓ આમ કુલ મળી અને 6 જિલ્લાઓની અંદર જ માત્ર યલો એલર્ટ છે. બાકી સમગ્ર ગુજરાતની અંદર યલો એલર્ટની જગ્યાએ ઓરેન્જ એલર્ટ થઈ ગયું છે. વરસાદ હજી પણ આગળ વધશે અને હજી પણ 2 થી 3 દિવસ માટે વરસાદ પડતો જોવા મળશે. હવામાન વિભાગની આગામી 3 દિવસની આગાહી છે, એમાં મિત્રો આજ બપોર પછીનું વાતાવરણ પલટાતું જોવા મળશે. આજ બપોરના 3 વાગ્યા પછી જે ખાસ કરી આગાહી કરવામાં આવેલી છે એ મુજબ આજે રાત્રિ સુધી વાતાવરણ છે એ એક્ટિવ રહેશે. બપોરથી વાતાવરણ છે એ પલટાયેલું રહેશે. ગુજરાતમાં જે વાતાવરણની અસર દર્શાવવામાં આવી રહી છે એ અસર હજી પણ 2થી 3 દિવસ માટે છે એ સક્રિય થતી જોવા મળી રહી છે. તો આ પ્રકારે અત્યારે હવામાન સમાચારની અંદર છે એ તમને જણાવી દે તો ગુજરાતનું વાતાવરણ છે એ ભયંકર સાબિત થઈ રહ્યું છે. તબાહી સાથેનો વરસાદ છે એ જોવા મળવાનો છે. ખૂંખાર વાવાઝોડું ગુજરાત રાજ્ય ઉપર ત્રાટકવાને લઈને આગાહી કરવામાં આવી છે. અત્યારે મિત્રો 29 સપ્ટેમ્બરની જે લાઈવ આગાહી છે, અહીંયા તમે લાઈવ સિસ્ટમ જોઈ શકો છો. આ લાઈવ સિસ્ટમ છે મુંબઈમાં છે. મુંબઈમાંથી આ સિસ્ટમ છે એ દરિયાના ભાગ તરફ આગળ વધી હતી, પરંતુ દરિયામાંથી સિસ્ટમનો યુટર્ન થયો એટલે આ સિસ્ટમ છે એ દક્ષિણ ગુજરાત તરફ આગળ વધી. હવે દક્ષિણ ગુજરાતની જે સિસ્ટમ છે એ મોટા પ્રમાણમાં છે એ દક્ષિણ ગુજરાતના જિલ્લાઓને જ અસર પહોંચાડે એવું નથી મિત્રો. સૌરાષ્ટ્ર ઝોન સુધી સિસ્ટમ છે એ આગળ આવતી દર્શાવવામાં આવી રહી છે. વરસાદની જે આગાહી 2 દિવસ પહેલાં કરવામાં આવી હતી, ચોમાસું એક્ટિવ થયું એ પહેલાં આ વરસાદની આગાહી કરવામાં આવી હતી, ત્યારે પણ કહેવામાં આવ્યું હતું કે 29 સપ્ટેમ્બર સુધીમાં જે ગુજરાતના જિલ્લાઓની અંદર વરસાદ નથી પડ્યો એ દરેક જિલ્લાઓની અંદર વરસાદ છે એ જોવા મળશે. તો આ જ પ્રકારે વાતાવરણ છે બદલાણું છે. ગુજરાતમાં જે જિલ્લાઓની અંદર વરસાદ નથી પડ્યો એ જિલ્લાઓની અંદર અત્યારે વરસાદ ગાભા કાઢી રહ્યા છે. કયા જિલ્લાઓ છે તમને જણાવીએ, ખાસ કરીને તમે છે એ જોતા રહેજો. હવે મિત્રો દક્ષિણ ગુજરાતની વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતની અંદર પણ ભારે વરસાદ છે એ દર્શાવવામાં આવી રહ્યો છે. દક્ષિણ ગુજરાતના વલસાડ, નવસારી, ડાંગ, સુરત અને તાપી જિલ્લાઓમાં ભારે વરસાદ છે એ પડતો જોવા મળી રહ્યો છે. આ સાથે અતિભારે વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. અતિભારે વરસાદ હજી પણ પડવાનો છે. અત્યારે જે વરસાદ નથી પડ્યો એ જિલ્લાઓની અંદર અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં સૌરાષ્ટ્ર, ભાવનગર, ગીર સોમનાથથી લઈ અને અમરેલી, જૂનાગઢથી પોરબંદર અને દ્વારકાથી લઈ અને ભારે વરસાદની આગાહી મિત્રો જે છે એ કચ્છ લાગુના જિલ્લાઓ સુધી કરવામાં આવી રહી છે. એટલે કચ્છ સુધીના જિલ્લાઓની અંદર હજી પણ વરસાદ છે એ બદલાતો રહેશે. વાતાવરણની અંદર છે ક્લાઇમેટ ચેન્જની અસર જોવા મળશે. એવામાં મિત્રો બોટાદ, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, મોરબી, અમદાવાદ, આણંદ, ખેડા, ગાંધીનગર, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, વડોદરા, ભરૂચ અને નર્મદા જિલ્લામાં મધ્યમ વરસાદ પડવાની આગાહી અત્યારે હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી રહી છે. ઉત્તર ગુજરાત અને કચ્છમાં હળવો મધ્યમ વરસાદ પડે ત્યાં સુધીની આગાહી છે, પરંતુ હજી ગુજરાતના ઉત્તર ભાગ અને કચ્છ લાગુના વિસ્તારોની અંદર વાતાવરણની અસર છે એ હજી પણ પલટાતી જોવા મળશે. જેમાં કચ્છ અને ઉત્તર ગુજરાતના જે જિલ્લાઓની અંદર ચોમાસું વિદાય તરફ આગળ વધ્યું હતું એ ચોમાસાની ગતિ હજી પણ પલટાતી જોવા મળશે અને 2 દિવસ પછી વાતાવરણની અંદર છે ક્લાઇમેટ ચેન્જની અસર છે એ જોવા મળશે. તો આ પ્રકારે 2થી 3 દિવસની અંદર હજી પણ ગુજરાતનું વાતાવરણ છે બદલાશે. વાતાવરણની અસર છે એ ગુજરાતના અમુક ભાગોની અંદર વધારે પડતી થશે, જેમાં દક્ષિણ ગુજરાતથી સૌરાષ્ટ્ર સુધીના ઝોન વિસ્તારો છે એ વિસ્તારોની અંદર વરસાદની અસર છે પૂરેપૂરી દર્શાવવામાં આવી રહી છે. તો આ પ્રકારે અત્યારે હવામાન વિભાગ દ્વારા છે એ આગાહી અને માહિતી વ્યક્ત કરવામાં આવી રહી છે. તો મિત્રો, ગુજરાતના જાણીતા હવામાન શાસ્ત્રી અને હવામાન અને આગાહીકાર જે છે અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી, એમના દ્વારા 2 દિવસ અગાઉ પણ આગાહી કરવામાં આવી હતી કે ઓક્ટોબર મહિનો શરૂ થાય અને સપ્ટેમ્બર મહિનો પૂર્ણ થાય એ દિવસોની અંદર વરસાદને લઈને સૌથી મોટા સમાચાર સામે હતા. પરંતુ ગુજરાત ઉપર વાતાવરણની અસર છે એ 2 દિવસ પછી જોવા મળી, એટલે ગઈકાલથી ગુજરાત રાજ્ય ઉપર ચોમાસું છે એક્ટિવ થતું જોવા મળી રહ્યું છે. વાતાવરણની અસર છે એ ગઈકાલથી જોવા મળી, એટલા માટે વાતાવરણની અસરના કારણે ભેજનું પ્રમાણ જે છે એ ઓછું દર્શાવવામાં આવી રહ્યું છે. ગુજરાત ઉપર ભેજનું પ્રમાણ છે એ સાવ ઓછું છે, કારણ કે બંગાળની ખાડીની લો પ્રેશર સિસ્ટમની અસર છે એ ભેજવાળા પ્રમાણના કારણે છે લો પ્રેશર સિસ્ટમ બનાવી દેતી નથી. તો આ પ્રકારે ગુજરાતનું વાતાવરણ છે એ રેડ એલર્ટ અત્યારે દર્શાવવામાં આવી રહ્યું છે. સમગ્ર ભારતની અંદર રેડ એલર્ટની આગાહી માત્ર ને માત્ર ગુજરાત રાજ્યમાં અને એમાં પણ ખાસ કરીને 15થી 14 જિલ્લાઓ માટે દર્શાવવામાં આવી છે. તો અત્યારે જે લેટેસ્ટ માહિતી મળી રહી છે એમાં આજે રેડ એલર્ટની આગાહી જે કરવામાં આવી છે એ ગુજરાત રાજ્ય ઉપર વાતાવરણ છે પલટાતું જોવા મળી રહ્યું છે એના કારણે થઈ છે. બીજા નંબરની અંદર મિત્રો, ગુજરાતમાં હાલ નવરાત્રિના પાવન પર્વની ધામધૂમથી ઉજવણી થઈ રહી છે. તો ગુજરાતનું વાતાવરણ છે એ પલટાય અને ખેલૈયાઓના રંગમાં ભંગ પડે એ હેતુથી ગુજરાતના અમુક ભાગોની અંદર વરસાદની સિસ્ટમ છે એ પણ માન્ય ગણવામાં આવી રહી છે. તો અત્યારે ખાસ કરીને ગુજરાતમાં નવરાત્રિના પાવન તહેવાર નિમિત્તે હવે મિત્રો નવરાત્રિના માત્ર ને માત્ર 2થી 3 દિવસનો સમયગાળો વ્યક્ત કરવામાં આવ્યો છે. 2થી 3 દિવસનો સમયગાળો બાકી રહ્યો છે. ગુજરાત ઉપર વરસાદની આગાહી છે એ માત્ર 2 દિવસ નથી, પરંતુ ઓક્ટોબર મહિનો અડધો છે. ઓક્ટોબર મહિનાની અંદર અડધો મહિનો એટલે 15 ઓક્ટોબર સુધી ગુજરાતનું વાતાવરણ છે એ પલટાતું જોવા મળશે, જેમાં ચોક્કસપણે વરસાદની સિસ્ટમ છે એ અસર પહોંચાડશે. 2 દિવસ પછી આ વરસાદની આગાહી છે એ બદલાતી જોવા મળશે અને અરબ સાગરના ભેજવાળા પવનોના કારણે ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની સ્થિતિ છે એ મજબૂત થશે. આ સાથે બંગાળની ખાડીની લો પ્રેશર સિસ્ટમની અસર પણ હજી વાતાવરણની અસરના કારણે છે એ ગુજરાત ઉપર છે એ ભૂકા બોલાવશે. ત્યારે મિત્રો, હવામાન વિભાગના દ્વારા જે આગાહીકારો દ્વારા જે ખેલૈયાઓ માટે સૌથી મોટા સમાચાર આપ્યા છે એ તમને જણાવીએ. તો આગાહીકારો દ્વારા જે અત્યારે સૌથી મોટા સમાચાર આપવામાં આવ્યા છે એમાં વરસાદ હજી પણ પલટાતો જોવા મળશે. બંગાળની ખાડીની લો પ્રેશર સિસ્ટમની અસરના કારણે જે ભેજનું પ્રમાણ વધ્યું છે, એમાં 28 સપ્ટેમ્બરના રોજ જ્યાં વરસાદ પડ્યો છે એ જિલ્લાઓની અંદર 29 અને 30 સપ્ટેમ્બરના રોજ પણ ભારે વરસાદ પડવાની લઈને માહિતી વ્યક્ત કરવામાં આવી છે, આગાહી જાહેર કરવામાં આવી છે. અનેક વિસ્તારોની અંદર મિત્રો અત્યારે રેડ એલર્ટ સાથેના અત્યંત ભારે વરસાદ પડવાને લઈને આગાહી છે કરવામાં આવી છે.
ગુજરાતનું વાતાવરણ પણ હજી પલટાતું જોવા મળશે અને ખાસ કરીને ધ્યાનમાં રાખવા બાબત એ છે, વહીવટીતંત્રની સતર્ક રહેવાની યાદીઓ પણ છે એ વ્યક્ત કરી દેવામાં આવી છે. એટલે ગુજરાત રાજ્યમાં હવે ગમે ત્યારે છે એ 5 ઇંચથી લઈ અને 10 ઇંચ સુધીનો વરસાદ ઓક્ટોબર મહિનાના અંતિમ દિવસો સુધીમાં પડવાને લઈને આગાહીઓ વ્યક્ત કરી દેવામાં આવી છે. મજબૂત મુખ્યત્વે સુરત છે, વલસાડ છે, નવસારી, ડાંગ છે, તેમજ મિત્રો દાદરા નગર હવેલી, આટલા જે જિલ્લાઓ છે આ જિલ્લાઓની અંદર વધારે પડતો વરસાદ માત્ર 2 દિવસ પૂરતી જોવા મળશે એવું નથી. વાતાવરણની અસર, ક્લાઇમેટ ચેન્જની અસર સુધી પહોંચે ત્યાં સુધી વરસાદ ગુજરાતમાં અમુક ભાગોની અંદર વધારે પડતો છે એ જોવા મળશે. બાકી ગુજરાત અરબ સાગરના દરિયાની અંદર પણ ભેજનું પ્રમાણ છે એ વધારે છે. મોટા પ્રમાણમાં આ અસર છે એ બંગાળની ખાડી તરફથી આગળ આવતી સિસ્ટમના કારણે જોવા મળશે. ગુજરાતનું હજી પણ વાતાવરણ છે એ બદલાશે અને ગુજરાતના અરબ સાગરના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જે ભેજનું પ્રમાણ છે એ પણ બદલાતું જોવા મળશે. તો આ પ્રકારે અત્યારે ચોક્કસપણે ગુજરાત ઉપર વાતાવરણની અસર છે એ બદલાશે અને મધ્ય ગુજરાતથી લઈ અને સુરત, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રના ઝોન, આ સાથે સાથે અરબ સાગરના ઝોન, સાથે સાથે બંગાળની ખાડી, આવા ઘણા બધા જિલ્લાઓની અંદર હજી પણ વરસાદ છે એ ભૂકા બોલાવશે. વાતાવરણની અસર છે એ ક્લાઇમેટ ચેન્જની અસર સ્વરૂપે આગળ વધશે અને બંગાળની ખાડીની અંદર જે વાવાઝોડું સક્રિય થયું છે એ વાવાઝોડાની અસર હજી પણ ગુજરાત ઉપર 2થી 3 દિવસ માટે જોવા મળશે અને એના કારણે અરબ સાગરના ભેજનું પ્રમાણ છે એ વાતાવરણની અસરના કારણે છે એ બદલાતું જોવા મળશે. તો મુખ્યત્વે ગુજરાત રાજ્ય ઉપર 2 દિવસ માટેની એક્ટિવ આગાહી છે. મુખ્યત્વે સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં વિસ્તારોની અંદર રેડ એલર્ટ છે જાહેર કરવામાં આવ્યા છે. મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાય ઝોનની અંદર છે જિલ્લા વાઇઝ છોટાઉદેપુર, નર્મદા, તાપી, ભરૂચ, ભાવનગર, અમરેલી માટે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આમ ગુજરાત ઉપર વરસાદની સ્થિતિ છે એ મજબૂત રહેશે અને વાતાવરણની અસર છે એ 2 દિવસ માટે જોવા મળશે. ચોમાસાના વરસાદની અસર 2 દિવસ જોવા મળશે. ત્યાર પછી 30 સપ્ટેમ્બર અને 1 ઓક્ટોબર આ 2 દિવસ માટે ગેપ રહેશે. ઓક્ટોબર મહિનાની અંદર વરસાદનો નવો રાઉન્ડ છે એ.